આ વર્ષે અલ નિનોની સ્થિતિના કારણે દેશમાં માર્ચથી મે મહિના સુધી આકરી ગરમી, હીટવેવ અને લૂની આગાહી છે. હવામાન વિભાગના ડિરેક્ટર જનરલનું કહેવું છે કે ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વ, મધ્ય અને પ્રાયદ્વીપના કેટલાક વિસ્તારો સિવાય મોટા ભાગના ભારતમાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. દેશના કેટલાક ભાગો, તેમાં પણ વિશેષ રૂપે રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં હીટવેવવાળા દિવસોની સંખ્યા વધી જશે. જો કે માર્ચ મહિનામાં ઉત્તર અને મધ્ય ભારતમાં હીટવેવની શક્યતા ઓછી છે, પરંતુ માર્ચથી મે મહિનાના સમયગાળા દરમિયાન દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તમિલનાડુના કેટલાક ભાગોમાં પણ કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. પૂર્વોત્તર ભારત, મહારાષ્ટ્રના અનેક વિસ્તારો અને ઓડિશાના કેટલાક ભાગોમાં લૂ વધવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ભારતમાં માર્ચ મહિનો શરૂ થતાની સાથે જ ગરમી શરૂ થઈ ગઈ છે. તેલંગાણા અને હૈદરાબાદ આ ઉપરાંત અન્ય ભાગોમાં અત્યારથી જ ગરમીનો પારો 40 ડિગ્રીના સ્તર સુધી પહોંચી ગયો છે. જોકે મે મહિના પછી સ્થિતિ સામાન્ય બનવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ છે.